આજની આધુનિક જીવનશૈલી અને આ ભાગદોડવાળી લાઈફસ્ટાઈલના કારણે વાળને લગતી સમસ્યાઓમાં ખૂબ જ વધારો જોવા મળે છે. માથાના વાળ એ વ્યક્તિની સુંદરતાનું પ્રતીક છે. માથાના વાળ એ વ્યક્તિને આત્મવિશ્વાસ પૂરો પાડે છે. માથામાં ખોડો થાવો, ખરતા વાળ, અકાળે સફેદ વાળ આવવા કે પછી માથામાં ટાલ પડવી, આ બધી સમસ્યાઓની વ્યક્તિના સામાજિક જીવન અને તેની પ્રોફેશનલ લાઈફ પર સીધી અસર થાય છે. નમસ્તે મિત્રો, આજે અમે આપની સમક્ષ વાળની મુખ્ય બે સમસ્યાઓ, વધારે ખરતા વાળ અને અકાળે વાળ સફેદ થવા અંગેની સંપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ. તો આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. આયુર્વેદ મુજબ ખરતા વાળને ખાલિત્ય અને અકાળે સફેદ વાળને પાલિત્યની સંજ્ઞા આપવામાં આવી છે. આપણા આચાર્ય વાગ્ભટે શિરોરોગ અંતર્ગત તેનો ઉલ્લેખ કરેલ છે. આ સમસ્યાઓ શા માટે ઉદ્ભવે છે, શા માટે થાય છે, હવે તેના વિશે સમજીએ. નમક જેવા ખારા રસવાળા દ્રવ્યોનું વધુ પડતું સેવન, ક્ષારયુક્ત પદાર્થોનું વધુ પડતું સેવન, જેમ કે ખાવાનો સોડા. આ ઉપરાંત ઘણાને વિરુદ્ધ આહાર લેવાની પણ ટેવ હોય છે. વિરુદ્ધ આહાર એટલે કે દૂધ સાથે ખાટા રસ ખાવા, દૂધ સાથે ડુંગળી ખાવી, આ વિરુદ્ધ આહાર છે. એ પણ વાળ ખરવાનું કારણ છે. ધૂળ, ધુમાડો, તડકો વગેરેનું વધારે પડતું સેવન કરવું, વધારે પડતું વ્યસન કરવું, જેમ કે દારૂ, સિગારેટ, તંબાકુ વગેરે. દિવસે વધારે પડતું સૂવું અને રાત્રે મોડે સુધી જાગવું, નિયમિત રીતે માથામાં તેલ ન નાખવું. આ સિવાય ઘણા માનસિક કારણો છે, જેમ કે ચિંતા, તણાવ, ગુસ્સો. આ બધા જ કારણોના કારણે માથાના વાળ ખરવા અને અકાળે સફેદ થવા એ અંગે આચાર્યોએ જણાવેલ છે. Modern medical science genetic, hormonal imbalance, hypothyroidism, vitamin deficiency, chronic illness જેવા કે ટાઇફોઇડ, ટીબી વગેરેને જવાબદાર માને છે. આચાર્ય સુશ્રુત જણાવે છે કે વાળના મૂળમાં રહેલ પિત્ત વાયુ સાથે મળીને વાળને ખેરવી નાખે છે, જ્યારે કફ અને રક્ત બંને સાથે મળીને આ છિદ્રને પણ બૂરી નાખે છે, જેથી કરીને જે નવા વાળ ઉગવા જોઈએ તે ઉગતા નથી. આ પ્રક્રિયાને ખાલિત્ય કહે છે. હવે આપણે વાળની અન્ય સમસ્યા પાલિત્ય વિશે સમજીએ. પાલિત્ય એટલે અકાળે વાળ સફેદ થઈ જવા. શરીરમાં પિત્ત વધે તેવા આહાર વિહારનું સેવન કરવાથી શરીરમાં ઉષ્માનું પ્રમાણ વધી જાય છે અને આ વધેલી ઉષ્મા અકાળે વાળને પકવી નાખે છે, જેને કહેવાય છે પાલિત્ય. સરળ ભાષામાં કહું તો જે આપણા કાળા વાળ છે તેને પકવીને સફેદ કરી નાખે છે. વ્યક્તિ જ્યારે યુવાન હોય છે ત્યારે શરીરની અંદર રહેલા કોષો એક ખાસ પ્રકારનું દ્રવ્ય બનાવે છે, જેને કહેવાય છે મેલેનોસાઇટ. આ મેલેનોસાઇટ વાળને કાળા રાખે છે, પરંતુ વધતી ઉંમર કે અન્ય કોઈ કારણોસર આ મેલેનોસાઇટનું પ્રમાણ શરીરમાં ઘટી જાય છે, જેથી કરીને વાળ સફેદ થવા લાગે છે. મિત્રો, ખાલિત્ય પાલિત્યની સંપૂર્ણ સમજ મેળવ્યા બાદ હવે આપણે તેની ચિકિત્સાના ઉપાયો સરળ 5 સ્ટેપમાં સમજીએ. સ્ટેપ નંબર 1, રસાયણ ચૂર્ણ. રસાયણ ચૂર્ણ એ સરળતાથી મળી રહેતી ઔષધ છે અને આ ઔષધિ ખૂબ જ ઉપયોગી છે. દરેક પ્રકૃતિની વ્યક્તિ આ ઔષધ લઈ શકે છે. આચાર્ય વાગ્ભટે સ્વદ્રષ્ટાદિ ચૂર્ણ તરીકે તેનો ઉલ્લેખ કરેલ છે. મિત્રો, આ ચૂર્ણની અંદર મુખ્ય 3 દ્રવ્યો રહેલા છે: ગળો, ગોખરું અને આમળા. આ ત્રણેય દ્રવ્યો એવા છે કે જે સરળતાથી મળી જાય છે અને આ ત્રણેય દ્રવ્યોને સપ્રમાણમાં ભેગા કરવાથી આ પાવડર બની જાય છે. આ પાવડર તમે ઘરે પણ બનાવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. બીમારીનો નાશ તો કરે જ છે, સાથે સાથે એ ટોનિકનું પણ કામ કરે છે. રસાયણ ચૂર્ણ દરરોજ સવારે ભૂખ્યા પેટે 3થી 5 ગ્રામની માત્રામાં મધ અને ઘી સાથે લઈ શકાય છે. આપણા આચાર્ય વાગ્ભટ જણાવે છે કે જો આ ચૂર્ણનો નિયમિત સેવન કરવામાં આવે તો વાળ કાળા રહે છે. સ્ટેપ નંબર 2, ભૃંગરાજ આસવ. મિત્રો, આયુર્વેદ મુજબ વાળનો સીધો સંબંધ અસ્થિમજ્જા નામની ધાતુ સાથે રહેલો છે. આથી જો પાચનને લગતી કોઈ પણ સમસ્યા થાય તો તેની સીધી અસર વાળ પર થાય છે અને ભૃંગરાજ આસવ એ લીવર પર કાર્ય કરી મેટાબોલિઝમ સુધારે છે, એટલે કે પાચનની ક્રિયા સારી થાય છે અને પાચનની ક્રિયા સારી થાય એટલે વાળ તો સુધરવાના જ. ભૃંગરાજ આસવ એ પ્રવાહી સ્વરૂપે હોય છે. ભૃંગરાજ આસવની 2થી 4 ચમચી તેટલા જ પ્રમાણના પાણી સાથે, એટલે કે 2થી 4 ચમચી પાણી સાથે મિક્સ કરી સવાર સાંજ જમીને લઈ શકાય છે. સ્ટેપ નંબર 3, નીલી ભૃંગાદી તેલ. નીલી ભૃંગાદી તેલનો ઉલ્લેખ સહસ્ત્રયોગ સાર સંગ્રહ નામના ગ્રંથમાં કરાયો છે. આ તેલનું મુખ્ય દ્રવ્ય ભૃંગરાજ છે. ભૃંગરાજને આયુર્વેદમાં કેશરાજ કે કેશરંજક પણ કહે છે, જે વાળનો ગ્રોથ વધારે છે અને વાળને કાળા રાખવામાં મદદરૂપ બને છે. આયુર્વેદમાં વાળની કાળજી રાખવા માટે નિયમિત તેલ નાખવાનું વિધાન છે.
અઠવાડિયામાં લગભગ 2થી 3 વખત આ તેલનો ઉપયોગ કરી શકાય છે. સામાન્ય રીતે રાત્રે સૂતા પહેલા યોગ્ય માત્રામાં તેલ લઈને લગભગ 10થી 15 મિનિટ સુધી માલિશ કરો અને આ તેલને માથામાં આખી રાત રહેવા દો અને સવારે વાળ ધોઈ નાખો. સ્ટેપ નંબર 4, અણુ તેલનું નસ્ય. દરરોજ રાત્રે સૂતી વખતે નાકના બંને છિદ્રોમાં બબે ટીપા તેલ નાખવું જોઈએ, જેને કહેવાય છે નસ્ય. હાંસળીથી ઉપરના ભાગમાં એટલે કે ગળામાં અને માથામાં થતા રોગોમાં નસ્ય ખૂબ જ ઉપયોગી છે. આચાર્ય ચરક કહે છે કે જો નિયમિતપણે અણુ તેલનું નસ્ય કરાય તો વાળ ખરતા નથી કે અકાળે સફેદ થતા નથી. મિત્રો, હવે આપણું અંતિમ અને પાંચમું સ્ટેપ છે ખોરાક. કોઈ પણ રોગની સારવારમાં જેટલું મહત્વ દવાનું છે તેટલું જ મહત્વ ખોરાકનું છે. વાળના રોગમાં મધુર, કડવા અને તુરા રસવાળા દ્રવ્યો લેવા હિતાવહ છે, જેમ કે ઘી, દૂધ, સાલી ચોખા, સાઠી ચોખા, પરવળ, કારેલા, કેરી, દ્રાક્ષ, દાડમ, નારિયેલ, આમળા વગેરે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને શેર કરો અને આવા વિડીયો આયુર્વેદને લગતા વધુ નિહાળવા માંગતા હોય તો અમારી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો. જય ધન્વંતરી.